વિષ્ણુને વરે છે ને ત્યારે વિષ્ણુજી છે ને જ્યારે કન્યા એટલે કે એને વરમાળા પહેરાવે ને ત્યારે વરરાજાની નજર એ કન્યાના ચરણમાં હોવી જોઈએ. શું કામે? કારણ કે આજે લક્ષ્મી એને વરે છે. એમ ભાગવતમાં ઉલ્લેખ આવે છે કે લક્ષ્મી તમને વરે ને ત્યારે હંમેશા તમારું મસ્તક નીચું હોવું જોઈએ અને આજુબાજુમાં જોવાનું કે મારા કોઈ દુઃખી તો નથી ને, મારા સ્વજનો કોઈ, પહેલી જરૂર મારે એની છે, બરોબર.
હા.
અને આમાં હાઇટમાં પુરુષ મોટો હોય છે, સ્ત્રી નાની હોય છે. પછી જ્યારે મંડપમાં પ્રવેશ કરે ને, આજે આપણે જોઈએ છીએ બધા બૂટ ચપ્પલ પહેરીને બધા જઈ છે, પણ એ આ યજ્ઞશાળા જ છે એક પ્રકારની.
હા. યજ્ઞ છે એ.
ત્યાં દેવતાઓનું આહવાન થાય છે, ક્ષેત્રપાલ દાદાનું આહવાન થાય છે, વિષ્ણુ ભગવાનનું, બ્રહ્માજીની પૂજા થાય છે.
હા.
મનોરંજનનું સાધન છે જ નહીં વિવાહ. અને ત્યારે કોઈએ પણ બૂટ ચપ્પલ પહેરીને મંડપની જે વેદી હોય છે ને એમાં કોઈએ જવું જોઈએ નહીં.
નહીં.
પછી આજે આપણે જોઈએ છીએ કે લગ્નની અંદર હમ આપકે હૈ કોણ પિક્ચર નીકળ્યું, એમાં બતાવવામાં આવ્યું કે ભાઈ બૂટ ચોરવા, એટલે આ બધા લાગી પડ્યા.
હા.
પણ ખરેખર એવું કરવું જોઈએ નહીં. શું કામ એનું કરવું જોઈએ? કારણ કે કન્યાના પિતા છે ને એ કન્યા ઉદાન આપે છે, કન્યાદાન નહીં, કન્યા ઉદાન, બરોબર? કે પોતાના ગોત્રમાંથી પોતે એ દીકરીને મુક્ત કરી અને સસરા પક્ષના ગોત્રમાં એ વરરાજાના હાથમાં હથેવાળો કરીને અર્પણ કરે છે. અને જગતનું મોટામાં મોટું દાન તે દી એ પિતા દેતો હોય છે, જે કોઈ ન દઈ શકે, કલેજાનો કટકો દઈ દે, કે જેણે પચીસ વર્ષ સુધી, વીસ વર્ષ સુધી પોતાના આંગણે રાખી પલભર એને દૂર ન કરી હોય અને હજી દીકરી પોતે સાસરે ડગલું ન માંડ્યું હોય ને ત્યાં મંડપમાં જ એનું ગોત્ર બદલાઈ જાય, નામ બદલાઈ જાય, કુળદેવી બદલાઈ જાય, સુરાપુરા બદલાઈ જાય.
હમ. હા.
આ ત્યાગની મૂર્તિ હોય તો દીકરી છે. અને વરરાજાનું અને કન્યાનું એ માતા પિતા લક્ષ્મીને વિષ્ણુ સ્વરૂપે એના પગ ધોવે છે, એનું પૂજન કરે છે.
હમ.
એટલે વરરાજાની પાદુકાઓ ક્યારેય કોઈએ ચોરવી જોઈએ નહીં.
નહીં.
કારણ કે આપણે આ શુભ પ્રસંગની અંદર આપ તમે પૈસા લ્યો છો, કયો લ્યો છો? પનોતીના પૈસા છે ને, આમ તો એ ગયું ને, હે?
હા, પનોતીના પૈસા. પનોતીના, હા.
શુભ પ્રસંગે કોઈ દિવસ પનોતીનો પૈસો લેવો જોઈએ નહીં. અને તેથી તો એ બાપ છે ને દેવા માટે બંધાયેલો છે, હે?
હા, સાચી વાત.
અને આપણે ઘરને કયું સાબિત કરીએ છીએ?
હમ.
શું કે બૂટ ચોર્યા, આવ્યું તો હું તમારે ચોરી જ આવી ને, શબ્દ તો ચોર જ આવ્યો ને, હે?
ચોરી.
માટે આવું આપણે આપણા ધર્મને જાણતા નથી, અજાણતામાં આ પિક્ચરોના માધ્યમથી જે આપણને પીરસવામાં આવે છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે આપણા જે પરંપરા છે, ઋષિ પરંપરા, એનું ક્યાંક આપણે અહિત કરવા જઈ રહ્યા છીએ.
હમ.
માટે હું તો દરેક જગ્યાએ મારો જ્યાં લગ્ન હોય, કરાવવા જતો હોય ત્યાં હું બધાને પહેલાં સાવચેત કરું, જ્યારે લગ્ન લખતો હોય ત્યારે જ નિયમો પાલન કરવાના, તો જ હું લગ્ન વિધિ કરાવીશ. અને જો વચ્ચે કોઈ આવશો તો હું ગમે એને કહી દઈશ, પછી કોઈ ત્યારે કહેતા નહીં, કારણ કે આટલા નિયમો તમે પાલન કરી શકો તો જ મને.